મહુવામાં માવઠાએ તબાહી મચાવી છે અને ભારે વરસાદને કારણે લોકોના ઘરોની અંદર પણ પાણી પ્રવેશી ચૂક્યા છે. સતત વરસાદને કારણે નદી નાળા છલકાયા છે. જનતા પ્લોટ નંબર બે સહિતના વિસ્તારમાં ઘૂસ્યા છે પાણી અને સાથે જ મહુવાના માલણ નદીમાં પણ પાણીની આવકમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. સતત વરસાદ અને તેને કારણે નદી નાળા છલકાયા, અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા સિદ્ધાર્થ ફોન લાઈન પર જોડાયા. સિદ્ધાર્થ, હાલ વરસાદની કેવી સ્થિતિ છે અને સાથે સાથે કયા વિસ્તારોની અંદર સૌથી વધુ વરસાદ જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસથી આપને જાણ કરાવી દઉં કે જે સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી હતી તેને લઈને ભાવનગર જિલ્લામાં પણ ગઈકાલ રાતથી જ તે જે ચાલુ છે વરસાદ, તેમાં મહુવા તાલુકો જે છે ભાવનગરનો તેમાં સર્વાધિક વરસાદ છે. આઠ ઇંચ ઉપરનો, સવારે છ વાગ્યા સુધીનો આઠ ઇંચ જેટલો વરસાદ અહીંયા નોંધાયો હતો. અને મહુવાની જે માલણ નદી છે તેમાં ધસમસતા પૂરની પરિસ્થિતિ હોય તે ટાઈપની એ એક દ્રશ્યો જોવા મળ્યા હતા અને જેને લીધે મહુવાની સોસાયટીમાં જે પ્લોટ નંબર બે વિસ્તાર કહેવામાં આવે છે એમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા હતા, જેને લઈને ત્યાંના રહીશોને ખૂબ હાલાકી પડી છે. અને જો બીજા તાલુકાની વાત કરવામાં આવે તો પાલીતાણા, જેસર, ભાવનગર પોતે તાલુકામાં લગભગ ત્રણ થી પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને સતત ને સતત વરસાદ આજ પણ અત્યારે પણ હાલની તારીખમાં અત્યારે ચાલુ છે અને આખું વરસાદી વાતાવરણ અહીંયા જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ સિદ્ધાર્થ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.